નમસ્કાર, આપણી યુટ્યુબ ચેનલ Bright Future Academy માં સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર કોમર્સ, વિષય છે અર્થશાસ્ત્ર, જેમાં ચેપ્ટર નંબર બે મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓ વિશે ચર્ચા કરીશું. અગાઉના વિડીયોની અંદર આપણે સંપત્તિનો અર્થ અને સંપત્તિના લક્ષણો વિશે ચર્ચા કરી હતી. આજના આ વિડીયોની અંદર આપણે સંપત્તિના પ્રકારો વિશે ચર્ચા કરીશું. શરૂઆત કરીએ. સંપત્તિના મુખ્ય બે પ્રકારો છે, વ્યક્તિગત સંપત્તિ અને સામાજિક સંપત્તિ, અને નંબર બે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સંપત્તિ. તો આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા હતા કે સંપત્તિ કોને કહેવાય. તો ફરીથી આપણે એક વખત સંપત્તિનો અર્થ જાણી લઈએ કે સંપત્તિ એટલે શું. તો સંપત્તિ એટલે કે જે ઉપયોગી હોય, જેનો વિનિમય થઈ શકતો હોય, જે બાહ્ય રૂપ ધરાવતું હોય, તો આવી દરેક વસ્તુને આપણે સંપત્તિ તરીકે ઓળખીએ છીએ. તો આજે આપણે સંપત્તિના પ્રકારો વિશે ચર્ચા કરીશું. શરૂઆત કરીએ વ્યક્તિગત અને સામાજિક સંપત્તિ. એમાં પણ સૌપ્રથમ આપણે વ્યક્તિગત સંપત્તિ કોને કહેવાય એના વિશે અભ્યાસ કરીશું. તો વ્યક્તિગત સંપત્તિ એટલે શું? તો જે સંપત્તિની માલિકી અને વપરાશ કોઈ પણ એક ખાનગી વ્યક્તિ અથવા તો વ્યક્તિગત હોય તેવી સંપત્તિને આપણે વ્યક્તિગત સંપત્તિ કહી શકીએ છીએ. ફરીથી, જે સંપત્તિનો માલિક કોઈ એક જ વ્યક્તિ હોય એવી સંપત્તિ, એવી વસ્તુ કે જેનો ઉપયોગ માત્ર ને માત્ર ખાલી કોઈ એક વ્યક્તિ જ કરી શકતો હોય, તો આવી સંપત્તિને વ્યક્તિગત સંપત્તિ તરીકે આપણે ઓળખીએ છીએ. તો ફરીથી, જે સંપત્તિની માલિકી અને વપરાશ તેમજ ઉપયોગ ખાનગી અથવા તો વ્યક્તિગત હોય તેવી સંપત્તિને વ્યક્તિગત સંપત્તિ તરીકે આપણે ઓળખીએ છીએ. આપણે અહીંયા ઉદાહરણ જોઈએ તો અહીં એક ચિત્રમાં મકાન જોઈ શકાય છે. આ મકાન છે, એ મકાનમાં એક પાર્કિંગમાં કાર મૂકી છે. તો આ મકાનનો ઉપયોગ એ વ્યક્તિગત કોઈ એક વ્યક્તિની માલિકી છે, એનો વપરાશ કોઈ એક વ્યક્તિ દ્વારા જ્યારે કરવામાં આવતો હોય. જે મોટર કાર મૂકી છે એ મોટર કારનો ઉપયોગ પણ કોઈ એક વ્યક્તિ દ્વારા જ કરવામાં આવતો હોય, એ મોટર કારની માલિકી પણ કોઈ એક વ્યક્તિની જ હોય, તો આ મકાન અને મોટર કાર એ વ્યક્તિગત સંપત્તિ તરીકે ઓળખી શકાય.
તો ફરીથી વ્યક્તિગત સંપત્તિ એટલે શું? જે સંપત્તિની માલિકી અને વપરાશ ખાનગી અથવા તો વ્યક્તિગત હોય તેવી સંપત્તિને વ્યક્તિગત સંપત્તિ કહે છે. અહીં આપણે ઉદાહરણ સમજી લીધું, મકાન અને મોટરકાર. ત્યાર પછી આપણે બીજા નંબરની સંપત્તિનો પ્રકાર જોઈશું, સામાજિક સંપત્તિ. તો સામાજિક સંપત્તિ એટલે શું? તો એનો આપણે અર્થ જોઈએ. જે સંપત્તિની માલિકી અને વપરાશ કોઈ એક વ્યક્તિ દ્વારા નહીં, એનો વપરાશ કોઈ એક વ્યક્તિ દ્વારા નહીં, એની માલિકી પણ કોઈ એક વ્યક્તિને નહીં, પરંતુ એ સંપત્તિની માલિકી અને વપરાશ આખા એક સમાજના સમૂહ દ્વારા કરવામાં આવતી હોય અથવા તો એની માલિકી કોઈ એક સમાજના સમૂહની હોય, તો તેવી સંપત્તિને સામાજિક સંપત્તિ તરીકે ઓળખવામાં આવે છે. ફરીથી વ્યક્તિગત સંપત્તિ કરતા ઉલટું છે. વ્યક્તિગત સંપત્તિની અંદર જે તે સંપત્તિનો માલિક અને તેનો ઉપયોગ કોઈ એક ખાનગી વ્યક્તિ જ કરી શકતો હતો, પણ જ્યારે સામાજિક સંપત્તિ છે તો એની માલિકી અને એનો વપરાશ કોઈ ખાનગી વ્યક્તિ જ નહીં, પણ સમાજનો આખો સમૂહ દ્વારા એ વસ્તુનો, એ સંપત્તિનો વપરાશ કરવામાં આવે, એનો ઉપયોગ કરવામાં આવે, તો આવી સંપત્તિને સામાજિક સંપત્તિ તરીકે ઓળખવામાં આવે છે. અહીં દાખલા તરીકે બગીચો, એક ગાર્ડન છે, તો એ ગાર્ડનનો ઉપયોગ કોઈ એક વ્યક્તિ ખાનગી રીતે કરી શકતો નથી, એ સમાજના સમૂહ દ્વારા એ બગીચાનો ઉપયોગ કરવામાં આવે છે. તો અહીં આવી સંપત્તિ એ સામાજિક સંપત્તિ કહી શકાય. તો ફરીથી આપણે વ્યાખ્યા જોઈએ. જે સંપત્તિની માલિકી અને વપરાશ કોઈ ખાનગી વ્યક્તિનો નહીં, વ્યક્તિ દ્વારા જ એનો ઉપયોગ કરવામાં નથી આવતો, પરંતુ આખા સમાજના સમૂહ દ્વારા એ વસ્તુ, એ સંપત્તિનો ઉપયોગ કરવામાં આવે તો આવી સંપત્તિને સામાજિક સંપત્તિ કહેવામાં આવે. ત્યાર પછી આગળ આપણે જોશું રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સંપત્તિ. શરૂઆત કરીએ, રાષ્ટ્રીય સંપત્તિ કોને કહેવાય? રાષ્ટ્રીય સંપત્તિ એનો અર્થ જોઈએ, જે સંપત્તિની માલિકી દેશની હોય અને દેશની માલિકીની સંપત્તિ એ રાષ્ટ્રીય સંપત્તિ કહેવાય. દાખલા તરીકે આપણે જોઈએ તો કે આપણા દેશમાં જ આવેલા કેટલાક નદી, પર્વત, રસ્તા, રણ, કેટલીક ઐતિહાસિક ઇમારતો, આ એક આ બધી બાબત, આ જે બધી વસ્તુ છે એની માલિકી કોઈ એક દેશની હોય છે. નદીની માલિકી કોઈ એક દેશની હોય છે, જે તે દેશમાં નદી હોય તે, જે તે દેશમાં પર્વત હોય એ પર્વતની માલિકી જે જે તે દેશની છે.
રસ્તા જે તે દેશના છે, રણ જે તે દેશની માલિકી, ઐતિહાસિક ઇમારતો. તો આ જે બધી સંપત્તિ છે, નદી, પર્વત, રસ્તા, રણ, ઐતિહાસિક ઇમારતો, એ દેશની રાષ્ટ્રીય સંપત્તિ કહેવાય. તો અહીં ફરીથી રાષ્ટ્રીય સંપત્તિ એટલે શું? જે સંપત્તિની માલિકી કોઈ એક રાષ્ટ્રની હોય, કોઈ એક દેશની હોય, તો એને રાષ્ટ્રીય સંપત્તિ કહેવામાં આવે. અહીં આપણો સામૂહિક વારસો, સાહિત્ય, સ્થાપત્ય એ આપણી રાષ્ટ્રીય સંપત્તિ છે. અહીં આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ, એક નદીનું ચિત્ર અહીં આપેલું છે, પર્વતનું ચિત્ર અહીં આપેલું છે, એક ઐતિહાસિક ઇમારત ઝૂલતા મિનારાનું અહીં એક ચિત્ર આપ્યું છે. તો આ બધી સંપત્તિ એ દેશની સંપત્તિ ગણી શકાય અને જે સંપત્તિ દેશની હોય એને રાષ્ટ્રીય સંપત્તિ કહેવામાં આવે છે. કોઈ એક જ દેશની હોય, કોઈ એક જ રાષ્ટ્રની હોય, એવી સંપત્તિ એ રાષ્ટ્રીય સંપત્તિ તરીકે ઓળખાય છે. ત્યાર પછી આપણે જોશું આંતરરાષ્ટ્રીય સંપત્તિ. તો સૌપ્રથમ આંતરરાષ્ટ્રીય સંપત્તિનો અર્થ સમજીશું. જે સંપત્તિની માલિકી કોઈ એક જ રાષ્ટ્રની નહીં, પરંતુ સમગ્ર વિશ્વના દેશોની હોય, સમગ્ર વિશ્વના રાષ્ટ્રોની હોય, એવી સંપત્તિને આંતરરાષ્ટ્રીય સંપત્તિ કહેવામાં આવે. ફરીથી, રાષ્ટ્રીય સંપત્તિમાં કોઈ એક જ રાષ્ટ્રની માલિકી હતી, જ્યારે આંતરરાષ્ટ્રીય સંપત્તિની અંદર કોઈ એક જ રાષ્ટ્રની નહીં, એક કરતા વધારે ઘણા બધા આખા સમગ્ર વિશ્વના રાષ્ટ્રોની જેની માલિકી હોય એવી સંપત્તિ એને આંતરરાષ્ટ્રીય સંપત્તિ કહેવામાં આવે. તો અહીં એક ચિત્રમાં જોઈ શકીએ છીએ કે કોઈ પણ દેશની સરહદ છોડ્યા પછીનો દરિયાનો જે વિસ્તાર છે એ આંતરરાષ્ટ્રીય સંપત્તિ કહેવાય. માની લઈએ કે દરિયા છે એ ભારતની સરહદની અંદરનો જેટલો પણ ભાગ છે દરિયાનો, એની માલિકી ભારતની કહેવાય. ભારત દેશ પછીનો જે દરિયાની જે સીમાની બહારનો જે દરિયાનો વિસ્તાર છે એ બીજા કોઈ દેશમાં હોય, કોઈ બીજા રાષ્ટ્રમાં હોય, તો એની માલિકી એ બીજા રાષ્ટ્રની કહેવાય. તો દરિયાની માલિકી કોઈ એક જ રાષ્ટ્રની નથી, પરંતુ એક કરતા વધારે સમગ્ર વિશ્વની જેની માલિકી હોય આવી સંપત્તિને આંતરરાષ્ટ્રીય સંપત્તિ કહેવામાં આવે છે. મિત્રો, અહીં આપણા સંપત્તિના પ્રકારો પૂર્ણ થયા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્ર સાથે શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.